IPL ક્રીકેટ ટુર્નામેન્ટ દરમ્યાન ક્રિકેટ સટ્ટાનો ગણનાપાત્ર કેસ શોધી મુદ્દામાલ કબજે કરતી માંડવી પોલીસ. મેયર પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ પ્રયત્નશીલ હોય તે દરમિયાન માંડવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સી.વાય. બારોટનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે હેત નરેશભાઈ બિજલાણી, રહેવાસી કંસારા બજાર, માંડવીવાળો, પોતાના માંડવી શહેરમાં આવેલ પોસ્ટ ઓફિસ પાસે એક કાળા કલરની અલ્ટ્રોઝ ગાડી વાહનમાં બેઠેલ છે અને તે હાલમાં ચાલતી ઇન્ડિયન પ્રીમિયર લીગ T20 2025 વાળી ક્રિકેટ મેચ, જે આરસીબી વિરુદ્ધ સીએસકે વચ્ચે રમાઈ રહેલ છે, જે મેચ ઉપર પોતાના મોબાઈલથી હાર જીતનો ક્રિકેટ સટ્ટો રમાડે છે. જે બાતમી અન્વયે જણાવેલ જગ્યાએ જઈ રેડ કરતા બાતમી મુજબનો ઈસમ ક્રિકેટની મેચ ઉપર સટ્ટો રમતો પકડાઈ ગયેલ હોય, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Pavan Joshi, Mandvi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.